નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ઘેર ઘેર સંસ્કાર આપો અર્થાત સંસ્કરણ, ઘેર ઘેર ગાયો પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવો, ઘેર ઘેર અધ્યાત્મનો ઉજાસ સહિત ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટા મિયા માંગરોલ મુકામે કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની મોટા મિયા માંગરોલની ઐતિહાસિક ગાદી ખાનવાદા એ ચિસ્તિયા ફરીદિયા સાબિરિયા દરગાહ શરીફ ખાતે પોષ સુદ એકમથી પંદર દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ મંગળવાર તારીખ વીસ બાર બે હજાર પંદરથી થયો છે. ઉર્સના પ્રથમ દિવસે રહેઠાણ પાલેજથી મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti, તેમના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટર માર્ગે વાયા અંકલેશ્વર વાલિયા થઈ મોટા મિયા માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર વાલિયા તેમજ દરગાહના ઐતિહાસિક પ્રવેશ દ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું.
મોટા મિયા માંગરોળની પરંપરાગત ઐતિહાસિક ગાદીનો વાર્ષિક ઉર્સ મેળો સેંકડો વર્ષોની પરંપરા અનુસાર આજથી શરૂ થવા જઈ રહ્યો છે. આ ઉર્સ મેળામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકો ભેગા મળીને આ આધ્યાત્મિક પર્વનો મહિમા જાણે છે અને આધ્યાત્મિક પર્વનો લાભ ઉઠાવે છે. ખાસ કરીને મોટા મિયા માંગરોળની પરંપરાગત ઐતિહાસિક ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદા નશીન his Holiness આદરણીય ખ્વાજા સૈયદ સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સાનિધ્યમાં આ ઉર્સ મેળાનું આયોજન થયું થઈ રહ્યું છે. અને આ ગાદીની પરંપરા અનુસાર માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, ઘેર ઘેર વૃક્ષ વાવો, ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વ્યસન મુક્તિ, ઘેર ઘેર શિક્ષણ પ્રાપ્ત કરો, એ ઉપરાંત ખાસ કરીને આજના સમયમાં જેની જરૂર છે તેવા સિદ્ધાંતો, જેમાં અધ્યાત્મના ઉજાસથી આપણે માનવ સમાજને નવી દિશા બતાવી શકીએ, સૌને એ દિશાનું એ દિશાનું જ્ઞાન મળે એ માટે ઘેર ઘેર સંસ્કાર આપો અભિયાન પણ શરૂ કર્યું છે. આપ સૌને વિનંતી કે આ મોટા મિયા માંગરોળની પરંપરાગત ગાદી હોવાથી અહીં પંદર દિવસ આ ઉર્સ ચાલે છે અને આનું વિશેષ રૂહાની અને આધ્યાત્મિક મહત્ત્વ છે. સૌ આપણે સાથે મળીને સમાનતાના ભાવ સાથે સૌહાર્દના વાતાવરણમાં આ આધ્યાત્મિક પર્વની ઉજવણી કરીએ, એ જ અભ્યર્થના, એ જ દુઆ. ખૂબ ખૂબ આભાર.